વરસાદે સુરેન્દ્રનગરના ખેડૂતોને પાયમાલ કર્યા. કપાસ, મગફળી અને તલના પાકને ભારે નુકસાન. ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાયો, રોષ ફાટી નીકળ્યો. પાક ઉગ્યો ત્યાર પછી ખુશી થઈ હતી કે આ વર્ષે સારું ઉત્પાદન મળશે, પણ આ અચાનક પડેલા વરસાદે બધું નષ્ટ કરી નાખ્યું. હવે ખાવા માટે પણ મુશ્કેલી થશે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. વાત કરવાની છે સુરેન્દ્રનગરના ખેડૂતોની. સુરેન્દ્રનગર જિલ્લાના અનેક ગામડામાં છેલ્લા કેટલાક દિવસોથી અચાનક પડેલા ભારે વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે. ભારે મહેનત અને ખર્ચે તૈયાર કરેલા ખેતરોમાં ઊભા કપાસ, તલ અને મગફળીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. કપાસ જે ઉગીને તૈયાર થવા લાગ્યો હતો તે વરસાદના કારણે પાણીમાં ડૂબી ગયો છે. તલના પાકો પાણી ભરાયેલા ખેતરોમાં પડી ગયો છે, જ્યારે મગફળી જમીનમાં જ ઉગવા લાગી છે. આવી પરિસ્થિતિ ખેડૂતો માટે પડિયા માથે પાટું જેવી બની છે. એક નજર કરીએ ખેડૂતોની આ વ્યથા પર.
અમારે કપાસમાં, તલમાં, જાહેર બાજરામાં બધે નુકસાની છે. 2 ઇંચ જેવો વરસાદ થયો છે એટલે હજુ પાણી ભર્યા છે, બરાબર.
ખર્ચો કેવો કર્યો હતો કાકા?
ખર્ચો બહુ કર્યો, દવાના ને બધા પૈસા હવે માથે પડે એવું છે.
શું શું વાવેતર કર્યું હતું?
કપાનું, તલનું, બાજરી છે, બાજરી આડી પડી ગઈ છે, પાણીમાં ડુંડા પડ્યા છે એટલે લેવાય એવા રહ્યા નથી.
કપાસને?
કપાસની નુકસાની વધારે છે.
એમાં શું નુકસાન થયું?
એમાં કપા આડા પડી ગયા ને પાણી ભર્યું છે એટલે કપા તો ઉગી જાય ફાટેલા.
અંદાજિત વીઘે કેટલાનું નુકસાન થયું છે?
વીઘે 10,000નું.
ગામ ખમીસાણા. અને અમારે કપામાં બહુ નુકસાની છે. આ 2-3 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે એટલે તલમાં અને અડદ હતા, આ બધું બળી ગયું છે, પાણી ભરાઈ ગયા છે બહુ ખેતરોમાં. હવે ખર્ચો તો એનો કોઈ વાત જ નથી, એવો ખર્ચો કર્યો છે.
કેટલો ખર્ચો કર્યો હતો કાકા?
દવાઓ મોંઘી, બિયારણ મોંઘા, અને પછી આપણો માલ તૈયાર થાય ને ત્યાં પછી વેપારી ભાવ નથી આપતા. એમ કે આ તો બધો કપા પલળી ગયો છે ને બગડી ગયેલો છે ને. આપણી પાસે વસ્તુ હોય એનો ભાવ નહીં અને એમની પાસે વસ્તુ હોય એનો બધો ભાવ ઈ કે. આપણે એમની પાસેથી ખરીદવું હોય તો એ ડબલ ભાવ કે.
વરસાદથી બીજા કયા પાકોને નુકસાન?
બીજા પાકોમાં જાર છે, બાજરી છે, આવું બધું ઘણું નુકસાન છે.
ખેડૂતો સરકાર પાસે નુકસાનીના વળતર અને વીમા સહાયની માંગ કરી રહ્યા છે. જો યોગ્ય સહાય ન મળે તો આવનારા દિવસોમાં તેમની પરિસ્થિતિ વધુ ખરાબ બની શકે છે. દક્ષિણ ગુજરાતમાં કુદરતી કહેર, ભારે પવન સાથે વરસાદથી તબાહી. ગુજરાતમાં હાલ નવરાત્રીનો માહોલ જામ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં આસ્થાના આ પર્વ પર કુદરતે કોપ વરસાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વલસાડથી લઈને નવસારી અને સુરત સુધી ભારે વરસાદ અને મિની વાવાઝોડાએ વ્યાપક તારાજી સર્જી છે. લોકોના ઘર તૂટ્યા, ખેતી પાક ધોવાયા અને ગરબા આયોજનો પણ વિખેરાયા હતા.
અચાનક ભારે પવન ફૂંકાયો અને જોત જોતામાં આખું ગામ તહેસ નહેસ થયું. નવસારીના મેઘ તાંડવમાં ગ્રામજનોએ વાવાઝોડાની ભયાનક રાતની આપવીતી જણાવી. શનિવારની રાતે વલસાડ નવસારીમાં તોફાની પવન સાથે મિની વાવાઝોડું આવ્યું હતું, જેને વિનાશ વેર્યો હતો. અનેક ગામોમાં તારાજી સર્જાઈ હતી તો અનેક વૃક્ષો ધરાશયી થયા હતા, તેમજ વીજળીના થાંભલા પર તૂટી પડ્યા હતા. આ વાવાઝોડાની સૌથી વધુ અસર વાસંદાના સિણધઈ ગામમાં થઈ હતી, જ્યાં મોટા ભાગના ઘરોના પતરા ઉડી ગયા હતા તેમજ મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. સિણધઈમાં 300થી વધુ ઘરોના છાપરા ઉડી ગયા. નવસારી જિલ્લાના વાસંદા તાલુકામાં આવેલા સિણધઈ અને ચીખલી તાલુકામાં આવેલા તણાવચોરા ગામમાં વાવાઝોડાથી ભારે નુકસાન પહોંચ્યું છે. સિણધઈ ગામના લગભગ 300થી વધુ ઘરોના છાપરા ઉડી ગયા હતા. સાથે જ ઘરનું ફર્નિચર, અનાજ, કપડા સહિતની તમામ સામગ્રી વરસાદમાં પલળી ગઈ હતી. રાતના વાવાઝોડું આવ્યું હતું અને એનું જોર એટલું હતું કે આખા ગામમાં ઘરોના પતરા ઉડી ગયા, બધું જ ઉડી ગયું, કાંઈ બચ્યું નહીં. ગ્રામ લોકો કહી રહ્યા છે કે અમે ઘરની અંદર જ હતા, જેથી અમને કંઈ થયું નહીં. જો અમે કદાચ બહાર નીકળ્યા હોત તો અમે પણ ઉડી જાત એવી સ્થિતિ હતી. 50થી 60 હજારની કિંમતના અમારા ઘરના પતરા હતા જે ઉડી ગયા છે. અમે મજૂર માણસ છીએ, અમારી કોઈ જમીન નથી. આજે કામ કરીએ તો મજૂરી મળે, કામ પર નહીં જઈએ તો કાંઈ મળે નહીં. આ વ્યથા છે ગ્રામજનોની, એ લોકોની જેને આ દ્રશ્યો જોયા છે, જે પીડાયા છે. લોકો સુવાની તૈયારી કરતા હતા અને અચાનક વાવાઝોડું આવ્યું. રાતના 9 વાગ્યાના આસપાસ લોકો જમી પરવારીને નવરાત્રીમાં ગરબામાં જવાની કે સૂઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન એકાએક વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો અને જોત જોતામાં ઘરના પતરાઓ ઉડવાની શરૂઆત થઈ. લોકો પોતાના બાળકો સાથે સુરક્ષિત જગ્યાએ ઘરમાં પુરાઈ રહ્યા હતા. બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હતો તો કદાચ તેઓ પણ ઉડીને ફેંકાઈ જાત અથવા તો કોઈના ઘર પરથી ઉડેલા પતરા ઉડીને તેમના માથે તેમજ શરીરના ભાગે અથડાતા તેમને ગંભીર ઈજા થવાની ભીતિ હતી, જેથી લોકો પોતાના બાળકોને સાચવી ઘરના એક ખૂણામાં પુરાઈ રહ્યા હતા. વાવાઝોડું શાંત થયું ત્યારબાદ તેઓ બહાર આવ્યા હતા. જીવનની મૂડી ભેગી કરી વસાવેલા ઘરની છત ક્ષણવારમાં ઉડી ગઈ. વાસંદા તાલુકાના સુરત જિલ્લાને જોડતા બોર્ડર પર વસેલા સિણધઈ ગામમાં કુલ 300થી વધુ ઘરો આવેલા છે, જેમાં મોટા ભાગના લોકો પશુપાલન તેમજ ખેતીમાં મજૂરી કરીને જીવન ગુજરાન ચલાવે છે. નીચે ધરતી અને ઉપર આકાશ અને તેની વચ્ચે સમગ્ર જીવનની મૂડી ભેગી કરી વસાવેલા ઘરની છત કાગળના બનાવેલા ઘરની જેમ ક્ષણવારમાં ઉડી ગઈ હતી. વહીવટી તંત્ર કામે લાગ્યું છે. આ ગામોમાં એક અઠવાડિયા સુધી વીજળી આવશે કે કેમ તે અંગે સવાલ છે, કારણ કે ભારે વાવાઝોડાના કારણે વીજ પોલ પણ ધરાશયી થયા છે. ગામથી લઈને મુખ્ય વીજ લાઇન સુધી પોલ ઊભા કરવા એક પડકારરૂપ છે. વરસતા વરસાદમાં વીજ કંપનીના કર્મચારીઓ યુદ્ધના ધોરણે ગામોમાં તૂટેલા વીજ પોલને દૂર કરી નવા પોલ ઊભા કરી રહ્યા છે, તેમજ લાઇનનું જોડાણ કરી રહ્યા છે. સાથે સાથે જ ખેતીવાડી વિભાગ પણ ખેતીમાં થયેલા નુકસાન અંગે સર્વે કર્યો છે.
તો તાલુકા પંચાયતની ટીમ ગામોમાં થયેલા નુકસાન અંગે સર્વે કરીને તમામને સહાય મળે તેવા પ્રયત્નો શરૂ કર્યા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.